જય શ્રી કૃષ્ણ સર્વ વૈષ્ણવને. આજનો ટોપિક છે હરરાય મહાપ્રભુની બહુ પ્રખ્યાત વલ્લભ સાખી, ગણી કાશી મિત્રતા અંત હોય કી ભાળ. આમાં હરરાય મહાપ્રભુજી પણ આ જ બતાવે છે કે જીવના શરીર હાડ માંસની કોઠડીથી ભરેલું છે, તે છતાં પણ જીવ આમાં મોહિત થાય છે. અને સુરદાસજી પણ સરસ બહુ કીર્તન કહે છે, બહુત નાચ્યો બહોત ગોપાલ અબ બે નાચ્યો બહોત ગોપાલ, મહામોહ કે નૂપુર પહેરે કંઠ વિષય કી માલ. અને છેલ્લે પદમાં શું કહે છે? સુરદાસ કી સબ અવિધા દૂર કરો નંદલાલ. એટલે આ મહામોહ કે નૂપુર પહેરે કંઠ વિષયની માલ. એટલે આટલા બધા વિષયો હોવા છતાં પ્રભુને એવું કહે તમારા વિષયો અને મોહ માયા મારી દૂર કરો, તો પછી આવા જે અંગીકાર પ્રથાના સમર્થન આપીને આપણે આજે વિષયો જ બહાઈએ છે ને. અને બીજું એક કીર્તન છે અહીંયા આગળ બિહાગ રાગમાં, જગમે સોહી જીવ બડભાગી શ્રી વલ્લભ કે શરણ આય કે હરિ કે સેવા માંગી, શ્રી ભાગવત રસપાન કરત નિત સત્સંગ અનુરાગી, રાખત દયા સબે જીવ પર લોક વાસના ત્યાગી. અહીંયા પણ આ જ બતાવે છે કે લોક વાસના ત્યાગી, બરાબર છે. હવે તમે વિચારો કે આટલું બધું હોવા છતાં પણ બધા આનો વિરોધ કરી રહ્યા છે, તો પછી આ અંગી અંગીકાર પ્રથામાં જીવોનો ટોટલી બગાડ થવાથી વધારે કશું થતું નથી. આજના સમયમાં ઘણા બધા બાળકો, વલ્લભકુળના બાળકો બ્રહ્મ સંબંધ ઘણી બધી સંખ્યામાં આપી દે છે. ના પહેલાં પહેલાં પૂછવામાં આવે કે તમારું બ્રહ્મ સંબંધ લઈને શું કર્તવ્ય છે, નથી વૈષ્ણવ પૂછતા અને નથી વલ્લભકુળના બાળકો કહેતા કે તમે બ્રહ્મ સંબંધ લઈને તમારે શું કરવાનું. નામ મંત્ર દીક્ષા લો ને એટલે તમને ભગવત સેવાનો અધિકાર, એટલે બહારનો સેવાનો અધિકાર મળે, સામગ્રી કરી શકો, બરાબર, બહાર બુહારી કરી શકો, ઠાકોરજીનો મેવા વગેરે વસ્ત્ર કંઈ પણ લાવી શકો. પણ બ્રહ્મ સંબંધ લઈને પ્રભુના ચરણ સ્પર્શ કરવા, શૃંગાર આદિ કરવા, સ્નાન કરાવવું, એ બ્રહ્મ સંબંધ લઈને પૂર્ણ અધિકાર મળે છે. લૌકિક ઉદાહરણ આપીએ તો એક જ્યારે પતિ કોઈ છોકરા છોકરીની સગાઈ થાય, બરાબર છે, તો સગાઈ થયા પછી છોકરીનો પૂર્ણ અધિકાર નથી હોતો કે એના ઘરે કાયમ માટે રહી શકે. એવી જ રીતે નામ મંત્ર કેવું છે કે તમે નામ મંત્ર લીધા એટલે પ્રભુની ઉપર છેલ્લી બહારની ટેલ કરી શકો, પ્રભુના તમે જાણી શકો, વાંચન કરી શકો, બધું કેવું કે તમને પ્રભુમાં પ્રેમ જાગે. પ્રેમ જાગે એટલે તમને એવું થાય કે બ્રહ્મ સંબંધ લઈને પ્રભુની સેવા કરીએ. સેમ વસ્તુ લૌકિકમાં આ જ છે કે સગાઈ થઈ, એકબીજાને છોકરા છોકરી પસંદ કરે, પછી જાણે એકબીજાને અને પછી લગ્ન થાય એટલે પૂર્ણ અધિકાર મળે. એટલે બ્રહ્મ સંબંધ લઈને ભગવત સેવાનો પૂર્ણ અધિકાર મળે છે. પણ સેવાના સમયમાં સેવા ન થઈ તો મહાપ્રભુજી પણ ઘણા જીવોને બ્રહ્મ સંબંધ નથી આપ્યા કે તારો અધિકાર નથી, નામ મંત્ર જ લેજે. એટલે આજની પરિસ્થિતિમાં થાય શું કે વલ્લભકુળના બાળકો એવું બ્રહ્મ સંબંધ આપીને છૂટી જાય અને ના એ પણ જુએ કે મારો શિષ્ય શું કરે છે.
બરોબર છે. ના શિષ્ય જોવે કે ગુરુનું ગુરુનું કર્તવ્ય શું છે. નથી એ લોકો સોળસ ગ્રંથ મહાપ્રભુજીના ભણાવી શકતા કે અત્યારે તો એટલી બધી સુવિધા થઈ ગઈ છે કે તમારું ઓનલાઈન પણ સત્સંગ થઈ શકે, ઘરે બેઠા બી બધા શીખવાડી શકે. નથી કહેતા, બરાબર છે. ગુસાઈજી મહારાજ મહાપ્રભુનું જીવન ચરિત્ર જુઓ તો સેવાના સમયમાં સેવા જ કરી છે, બરાબર છે, અને સેવાના અવસરમાં ભગવત કથા કરી છે. એટલે વૈષ્ણવને એટલી જ વિનંતી છે કે પહેલાં પહેલાં તો તમે છે ને તમારા ગુરુદેવને પૂછો કે અમારે બ્રહ્મ સંબંધ લઈને અમારું કર્તવ્ય શું અને તમારું કર્તવ્ય શું. બસ ખાલી આપણે ચરણ સ્પર્શ કરવા જઈએ, ઉત્સવ પાછળ જઈએ, બસ એ આપણી સામે હશે અને બસ આવજો અને એ જ વસ્તુને આવતા રહેજો, એ જ એ જ થાય છે. એના કારણે શું થાય છે કે જીવ સેવામાં પ્રવૃત્ત થતો નથી. સેવા નહીં કરે તો એનું કલ્યાણ થવાનું તો છે નહીં કોઈ સંજોગોમાં, બરાબર. હવે હરાય મહાપ્રભુજીએ આ ટૂંકમાં પણ બીજું કીધું છે. હાલ વલ્લભ સાખી જે વૈષ્ણવ વાંચી એને ખબર જ છે, ગણી કાકી મિત્રતા અંત હોયગી ભાળ. એટલે જે આ અંગીકાર પ્રથામાં કરી રહ્યા છે ને એની છેવટે તો આ જ દશા થવાની છે, એને ક્યાંય સ્થાન થવાનું જ નથી. આપણી હાડ માંસની કોઠડી લઈને આપણે એટલું બધું સાવધાન છીએ કે મા ગુસાઈજી મહારાજે એટલું બધું સરસ કર્યું છે કે પોતાના શરીરની દુર્ગંધ પણ વાસ પણ ના આવી જોઈએ શૃંગાર કરતાં. એટલા માટે આપણે શૃંગાર કરવા બેસીએ તો આપણે જલ કે સુગંધી મિશ્રી લઈને બેસે છે કે આપણા શરીરની દુર્ગંધ આપણા પ્રભુ ઉપર છીંટા ના પડે, કે એમને વાસ ના આવે શરીરની. એટલું બધું સૂક્ષ્મથી સૂક્ષ્મ ધ્યાન રાખેલું છે. તે છતાં બી આટલું બધું પુરુષોત્તમ બાબા ત્રીસ વર્ષથી બોલી રહ્યા છે, બરોબર છે, નથી એમને કોઈને સાંભળવા. અને કહે છે કે દોષ જોવે છે, દોષ જોવે છે. ઓલરેડી હરરાય મહાપ્રભુજી દુત્સંગ વિજ્ઞાન પ્રકરણમાં પહેલાં જ કીધું છે કે કોનો સંગ કરો ને કોનો ના કરો. એમાં દોષ જોવા નથી. આશીષભાઈએ છે ને એક બહુ સરસ કીધું હતું કે દોષ કોના જોવાય, કે એના સ્વભાવગત સ્વભાવવત તમે દોષ જુઓ ને તેના દોષ જોવા કહેવાય. પણ એ એને કોઈ નિંદિત કામ કરતો હોય ને તે એની નિંદા જ કરી કહેવાય, એના દોષ ના કહેવાય. આ બહુ સરસ આશીષભાઈએ એક એમના વિડીયોમાં કીધેલું છે. એટલે વૈષ્ણવને એટલી જ વિનંતી ને આ ચેનલ ચાલુ કરવાનું સામે આવવાનું કારણ જ આ છે કે આજે વૈષ્ણવ સામે નહીં આવે તો પછી તો જે કરતા હશે એ બધા તો ખુલ્લેઆમ કર્યા જ કરવાના છે અંધ બંધ બારણે. અને આમાં તો કોઈ જીવોનું કલ્યાણ થવાની સૌથી મોટો પ્રોબ્લેમ શું છે ખબર? જે સખડી ધરનાર વૈષ્ણવ અંદર છે ને, જે આગળ ઘણું બધું અંદર ડીપમાં ઉતરેલા છે, એ જ વૈષ્ણવ આ કામ થાય છે. જે દૂધ ઘરને મિસરીને બહાર જવાનો ટાઈમ મળે છે એ બધું જે જાણનાર છે એ વૈષ્ણવ તો ખબર જ નથી હોતી. જેમ જેમ સખડી ધરતા જાય એટલે થોડુંક જાણવા માટે, પુષ્ટિ માર્ગનું જાણવા માટે શું કરે, કોકની જોડે વૈષ્ણવ જોડે સંગ કરે, કારણ કે દૂતીનો માર્ગ છે કે તારા દ્વારા શીખવા મળે કોકના દ્વારા, એટલે કોકના દ્વારા શીખે. એટલે શીખે એટલે શું થાય પછી કે એને ધીમે ધીમે ભાવ ભાવના અને બધું સમજાવતા જાય.
આ તો પુરુષોત્તમ બાવાની ઘણી કૃપા કે હું લગભગ સત્તર અઢાર વર્ષથી આ જાણતો હતો, પણ કોણ કશી સમજણ જ ના પડે કે ભાઈ આવું હોય કે આટલું બધું થતું હોય. પણ પુરુષોત્તમ બાવા જ્યારથી બોલતા થયા છે ને ત્યારથી ખબર પડી, એમને રૂબરૂ જઈને હું મળ્યો છું. એમણે એટલું સરસ સમજણ પાડી હતી મને કે હરે મહાપ્રભુના ઉત્સવ પર જ હું સીધો અહીંથી ગયો હતો. અહીંથી મારે લગભગ પાંચસો કિલોમીટર થાય છે અને બીજે દિવસ સવારે પહોંચ્યો હું, સવારે દસ વાગે નીકળ્યો તો સાંજે સાત સાડા સાતે પહોંચ્યો. કલાક સવા કલાક એમની જોડે બેઠો, બધું સમજો. રાત્રે તરત નીકળ્યો, સવારે પાંચ વાગે હું આવ્યો તો સવારે દસ વાગે એમનો ફોન આવ્યો કે બરાબર શાંતિથી પહોંચી ગયો છે ને. એટલે એવું નથી કે તમારા બ્રહ્મ સંબંધી ગુરુ આ હોય તો તમારા શિક્ષા ગુરુ કોઈ પણ હોઈ શકે, પણ તમને સાચી સિદ્ધાંત મહાપ્રભુના સિદ્ધાંત પર કોણ સમજાવે? એવું તો આજના સમયમાં કોઈ ગોસ્વામી બાળકો ટીકાઓ તો લખી નથી કે ટીકાઓ લખીને તમને મહાપ્રભુના સિદ્ધાંત ઉપર સમજાવી શકે. કોણ સમજાવે છે? કોણ? કોઈ પણ વલ્લભકુળના બાળકો આપણને સત્સંગ કરાવતું હોય તો મને કહો. બસ ભાગવત આમ તો પદ્મનાભદાસજીનું એટલું સરસ છે, તમે વાંચન કર્યું હોય તો ખ્યાલ હશે વૈષ્ણવોને કે જ્યારે મહાપ્રભુજી એ એમને ના પાડી કે ભાગવત કથા કરવા કરીને પોતાનું જીવન નહીં નિર્વાહ કરવાનો, તો એમણે જલમાં સંકલ્પ લઈ લીધો કે આજ પછી કોઈ પણ એ વાંચીને હું નિર્વાહ નહીં કરું. તો મહાપ્રભુજી કીધું તમે ગૃહસ્થ છો, ભાગવતજીના જગ્યાએ બીજું કોઈ પુરાણ વાંચીને કરો. પુરાણ એટલે મીન્સ ભાગવત, મહાભારત છે કે બીજા કોઈ બી ગ્રંથ. તો એમણે કીધું કે ના, મેં સંકલ્પ કરી લીધો કરી લીધો તો જીવન કઈ રીતે નિર્વાહ કરશો? તો કહે છે કે મજૂરી કરીશ પણ આ કામ નહીં કરું કે. એટલે કંઠે પ્રાણ આવી જાય ને તો પણ પ્રભુના નામ વેચીને કોઈ દિવસ તમારે પછી દ્રવ્ય ના કરાય. અત્યારના સમયમાં આપણને ભગવત ભાવ દ્રઢ થવાનું કારણ શું, નહીં થવાનું કારણ શું કે ભગવત ભાવ દ્રઢ કોઈ બીની વાણી સાંભળીએ છીએ, ધારો કે અવૈષ્ણવની સાંભળીએ, કોઈ વલ્લભકુળના બાળકની પણ સાંભળીએ, કોઈ કોઈ વૈષ્ણવની સાંભળીએ, તો પણ આપણે હૃદય રોધ કેમ નથી થતી કોઈની વાણી? એનું કારણ એક જ છે કે છે કે લાભ પૂજાર્થે કૃષ્ણની ભક્તિ કરવામાં આવે એટલે કોઈ દિવસ તમને એની વાણી ફલિત ના થાય. પ્રભુનું નામ પ્રેમપૂર્વક જ લેવું જોઈએ. એ સામેવાળાને આ તો આનંદનો વિષય છે ને, પ્રભુનું નામ આપણે સામેવાળાને સમજાય, તું તું કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, દયારામભાઈ કહે છે ને આ પદમાં. એટલે સિમ્પલ વસ્તુ છે કે ભાઈ અત્યારના સમયમાં કોઈને સમજાવવા જઈએ છે તો કોઈને સમજણ નથી પડતી, તો થાય શું કે મહાપ્રભુના સિદ્ધાંત દ્વારા તમે સમજણ પાડી શકો. શરૂઆતમાં નવા વૈષ્ણવ સેવા ના થતી તો મહાપ્રભુજી એટલા બધા રસ્તા બતાવે છે, કથા પક્ષ મજબૂત કરો.
પેલું કીર્તન છે ને હરાય મહાપ્રભુનું, રે મન શ્રી વલ્લભ ગુણ ગાય, વૃથા કાલ જીવન કાહે ખોવત, વેદ પુરાણ પડાય. એટલે વૃથા કાલ જીવન ખોવાનો કોઈ અર્થ નથી, વેદ પુરાણ પડાય. એટલે શું થાય, સેવાના સમય સેવા ના હોય તો તમે વાંચન કરો, વાંચન કરો એટલે તમને જ્ઞાન મળે. કે જ્ઞાનથી પ્રભુ મળવાના નથી, પણ તમને ખબર પડે શાસ્ત્રો શું છે, કે મહાપ્રભુજીએ શું કીધેલું છે. ચોરાસી વૈષ્ણવ બાવન વૈષ્ણવ કઈ રીતે સેવા કરી. આ ચોરાસી બસો બાવન વૈષ્ણવ એ આપણા આદર્શ છે. એમના રસ્તે, એક વૈષ્ણવના રસ્તે પણ ચાલે ને તો પણ આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે ને. આપણને તો મહાપ્રભુજી બ્રહ્મ સંબંધ આપતાની સાથે જ પ્રભુ મળી લીધા છે. બીજા બધા માર્ગમાં તો કેવું છે કે ભગવાન મેળવવાનો પ્રયત્ન કરવો પડે, ત્યારે બ્રહ્મ સંબંધ આપતાની સાથે જ આપણે પ્રભુ તો મળી જાય છે. હવે શું કરવાનું? પ્રભુ સાથે જીવન જીવવાનું છે ને, સાથે મળીને એક સંસારમાં રહીને પ્રભુ. આ પુરુષોત્તમ બાબુ બી બહુ સરસ સમજાવે છે એના વિશે કે એક સંસારમાં પ્રભુ જેમાં આપણે રહીએ છીએ એ રીતે જ રહીએ, જે આપણે ખાઈએ પીએ છીએ એ રીતે રહીએ. ઠાકોરજીને કેન્દ્ર સ્થાને રાખીને જીવન જીવીશું તો કોઈ સંજોગમાં કોઈ તકલીફ પડવા નથી. હા, થોડી ઘણી શરૂઆતમાં તકલીફ પડે, કારણ કે પેલું કે સોનાને તપાય તો શુદ્ધ થાય. એટલે અત્યારના સમયમાં કોઈની પરીક્ષા થાય ને તો થોડા ડગમગી જાય છે, દરેકની પરિસ્થિતિને અલગ અલગ હોય, પણ આશ્રય દ્રઢ હશે ને તો તમે જીતી જશો. એ આશ્રય ક્યારે દ્રઢ થશે? મહાત્મા જ્ઞાન તમને થશે કે વાંચન કરશો, તમને ખબર છે પ્રભુ પ્રભુ કોણ છે. શિક્ષાપત્રમાં મહાપ્રભુજી ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા શ્રીમદ સેવા ના થઈ તો આ કરી શકો. આજના સમયમાં સેવાના સ્મરણ ને સત્સંગ એ ત્રણે થવું બહુ અઘરું છે આટલી ફાસ્ટ લાઈફમાં. આ સત્સંગ કરવાનું કારણ જ એક છે કે ચોરા બસો બાવન વૈષ્ણવની વાર્તામાં હતું ને કે એક ઝાડ નીચે બિરાજ જતા ગુસાઈજી મહારાજને એક વૈષ્ણવને નામ મંત્ર બ્રહ્મ સંબંધ આપ્યા હતા. ગામમાં કોઈ વૈષ્ણવ હતું નહીં. તેણે શું કર્યું, એ ઝાડને જ વૈષ્ણવ માણીને વૃક્ષને રોજ એની જોડે સત્સંગ કરતો રહ્યો. ગુસાઈજી મહારાજ અહીંયા જ બિરાજીને મને આપ્યા. તો આ વાત કરવાની કારણ જ એ છે કે આજના સમયમાં ફાસ્ટ લાઈફમાં કોઈને કોઈને સમય નથી હોતો, એટલે શું એકબીજાના વીડિયો કોલથી બી થાય નહીં. એટલે શું આપણે પોતાની વાત રજૂ કરવી હોય, બરાબર તમને રજૂ કરી, હવે મારી પણ ભૂલ હોઈ શકે, તમે મને કોમેન્ટમાં જણાવી શકો તો એ તો મને ખબર પડે કે ક્યાં આગળ મારી પણ ભૂલ છે, સમજો. એટલે સિમ્પલ વસ્તુ આ જ છે કે પહેલાં પહેલું તો મહાપ્રભુના ગ્રંથોનો અભ્યાસ કરવો પડે. ચોરાસી ના થાય તો ચોરાસી બસો બાવન સિમ્પલ ગુજરાતી ભાષામાં, બ્રજ ભાષામાં બી અવેલેબલ હોય છે ઇન્દોર ગરવાળાની. એ વાંચન વાર્તા વાંચશો તો તમને ખબર પડશે. હું તો નવી જે જનરેશન છે, જે લગ્ન કરીને છોકરીઓ જાય છે ને, એના માતા પિતાને હું તો એટલી જ સલાહ આપી શકું કે હરિદાસની બસો બાવન વૈષ્ણવની વાર્તામાં હરિદાસની બેટી અમુકીની વાર્તા અવશ્ય તમારી છોકરીને સમજાવજો. જે વૈષ્ણવ મા બાપ છે પોતાના ઘેર, કારણ કે એનું વાર્તા વંચાવશો ને ખબર પડશે કે અન્ય સંપ્રદાયમાં એ છોકરી ગઈ હતી, તેના આચાર વિચાર એટલા સારા નહોતા, તો પણ એ ચણા ઉપર ઘણા ટાઈમ સુધી રહી અને ગુસાઈજીનું સ્મરણ સતત કરતી રહી. તો ગુસાઈજીએ ત્યાં આગળ એક વૈષ્ણવને અચાનક આયા અને ભેટો થયો ગુસાઈજીની કૃપાથી, ને આખું ઘર વૈષ્ણવ થઈ ગયું.
એટલે તમે હરિદાસ બેટીની અમકીની વાર્તા બધા પ્રસંગો આપણા માટે જ છે કે કઈ રીતે આપણને તકલીફ પડી છે એ એમની. તમે સમજો, ચોરાસી બસો બાવન વૈષ્ણવ કોનો સત્સંગ કરતા હતા? એમના સમયમાં તો એટલા ગ્રંથો પણ અવેલેબલ નહોતા. મહાપ્રભુજીની આજ્ઞાને સર્વોપરી માનીને, ગુરુ આજ્ઞાને સર્વોપરી માનીને કે ઘરે જઈને ભગવત સેવા કરો. બીજું શું કર્યું મહાપ્રભુજી? બીજું કશું બી કીધું હોય તો મને કહો. તમે જે બી પરિસ્થિતિમાં છો એ પ્રમાણે તમે તમારા ઘરમાં બિરાજીને, તમારા ઘરે રહીને તમારા ઠાકોરજીની સેવા કરો. આ સિમ્પલ વસ્તુ છે. ના કોઈ મનોરથો હતા, ના કોઈ બી હતું. બધી રીતે ગુસાઈજી મહારાજ બી શોભા બેટીજીને પાછા કાઢ્યા હતા. જ્યારે સાથે બાળકોને છપ્પન ભોગ આરોગ્યો હતો શ્રીનાથજી સાથે, તો ગુસાઈજી ના પાડી કે રાજસ ભાવનો વધારો થશે. ત્યારે બાળકોની ઈચ્છા બહુ હતી, એટલે પછી ગુસાઈજી કહ્યું સા ભલે. ત્યારે શોભા બેટીજી દર્શન કરવા ગયા હતા. ગુસાઈજી જો ક્યાં જાય છે પૂછ્યું ને, તો કહે છે કે છપ્પન ભોગના દર્શન કરવા હતા. કે તારા ઘેર કોણ બિરાજે છે? એટલે શોભા બેટીજીને પાછા મોકલ્યા. અને પાછા મોકલ્યા તો શું થયું? પોતાના ઘેર બિરાજતા સાથે સ્વરૂપોના દર્શન થયા. એટલે પોતાના માથે બિરાજતા એ જ નિધિ સ્વરૂપ છે. કોઈ કૃષ્ણમાં તો કોઈ ભેદ નથી ને, કૃષ્ણમાં કોઈ ભેદ નથી ને. આપણે ત્યાં બિરાજતા પ્રભુમાં, નાથદ્વારામાં બિરાજતા પ્રભુમાં, કે ઇવન તમે સમજો કે નિધિ સ્વરૂપોની સેવા સૌ પ્રથમ કરી કોને? બધા વૈષ્ણવ જ કરીને. સિમ્પલ વસ્તુ સમજો, બધા વૈષ્ણવ જ કરી, તો આપણા ઘેર બિરાજતા એ આપણું નિધિ જ છે ને. જેમ પ્રભુમાં તમે દસ પાંચ દસ મિનિટ પ્રભુને નિરખશો ને તો જ તમને ખબર પડશે કે પ્રભુ શું અનુભવ જણાવે છે. એટલે વૈષ્ણવને એટલી વિનંતી છે કે તમે સાચું મહાપ્રભુનો સિદ્ધાંત પુષ્ટિ માર્ગમાં આવ્યા પછી જાણવું હોય તો ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા બેસ્ટ છે. એ જ તમે વાંચન કરો તો તમને ખબર પડશે અને સાચું ખોટું તમને ખ્યાલ આવશે ને. તમે વાંચન કે આ વસ્તુ સાચી ને આ વસ્તુ ખોટી છે, નથી સેવા થતી કંઈ વાંધો નહીં, પણ વાંચન સવાર ઉઠીને કરો. અષ્ટાક્ષરની માળા તમે ધીમે ધીમે બધું ગૌ સેવાથી માંડીને કેટલી બધી સેવાઓ છે આપણા ઘરમાં. કોઈ એવું કહેશે કે હવેલીમાં અમારે ત્યાં સેવા નથી ને એટલે અમે હવેલીમાં સેવા કરવા જઈએ છીએ. બરાબર છે કે નજીકમાં હવેલી છે, અમને ઘરમાં અનુકૂળ વાતાવરણ નથી, મમ્મી પપ્પા કે સાસુ સસરા અનુકૂળ નથી, એટલે એક ટાઈમ આપણે કહું ફૂલ ઘરની સેવા કરવા જઈએ. બધા ઘણા બધાના આવા પ્રશ્નો હશે ને નવા નવા વૈષ્ણવ આવતા હશે એનો આ જ હશે. પણ સિમ્પલ વસ્તુ સમજો, હવેલીમાં જાઓ, બરાબર છે, તમે ગયા તો તમે ત્યાંની સેવા મળે છે, પણ તમને ત્યાં ઠાકોરને ચરણ સ્પર્શ કરવા મળે છે? નથી મળતા. બરાબર છે. સ્નાન કરાવવા મળે છે, ઠાકોરજીને આરોગવાનું મળે છે? નથી મળતું. તો પછી એવી સેવા શું કામની? મને કહો, એવી સેવા શું કામની કે જ્યાં આગળ આપણો કશો અધિકાર જ ના હોય. તો લગ્ન કરીને છોકરી ઘેર જાય ને ત્યાં આગળ કશું એને ખાવા બનાવવાનું ના થાય ને કશું ના થાય કે પત્ની સેવા કરવા ના મળે. તે સિમ્પલ વસ્તુ આ છે કે પારકાના ઘેર જઈને પારકાના પતિની સેવા કરવાની કેટલા દાડા?
અને તમને કહું, જ્યાં મુખ્ય ભીતરિયાજી જે સેવા કરે છે ને, એ ટોટલી પગાર ધોરણ પર જ હોય છે. એમનામાં એવો કોઈ ભાવ નથી હોતો. એનું સિમ્પલ ઉદાહરણ હું તમને કહું કે એક ગામમાં સત્તર અઢાર વર્ષથી, લગભગ અઢાર એક વર્ષથી એક મુખિયાજી સેવા કરતા હતા મથુરાનાથજીની. હવે અઢાર વર્ષથી સેવા કરતા હતા એટલે આત્મીયતા કેવી હોય તમે સમજો. પ્રેમ આજે એક ઘરમાં પણ આપણે રહેતા હોય ને સત્તર અઢાર વર્ષથી, તો આપણને ઘરનું કશુંક ને કશુંક યાદ આવે. સમજો કે આ જગ્યાએ હું બેસતો હતો, આ જગ્યાએ ભણતો હતો, આ જગ્યાએ ખાતા હતા, આ જગ્યાએ રમતા હતા અમે. તો આ અઢાર વર્ષ એમના કુટુંબ સાથે મથુરાનાથજીની સેવા કરે. ફરી સમય સંજોગો શું થયું, એમને કંઈક દ્રવ્ય મળ્યું હશે, કોઈ કોઈ હાયર કર્યા હશે પૈસા આપીને, કાં તો કોઈ ટ્રસ્ટી જોડે બગડ્યું હશે, ગમે તે થયું હશે, તે આખો પરિવાર છૂટો પડીને બીજા ઠાકોરજીની સેવામાં લાગી ગયો. હવે એમને એમના પ્રભુની કોઈ દિવસ યાદ બી નહીં આવતી હોય, એટલે એમના માથે તો કોઈ સ્વરૂપ બિરાજતું જ નથી. સમજી લો, કોઈ સ્વરૂપ બિરાજતું જ નથી. જે ધંધાકીય કામ કરે છે એના માથે તો કોઈ સ્વરૂપ બિરાજતું જ નથી. બિરાજે છે માત્ર ને માત્ર વૈષ્ણવના માથે, મુખ્ય ભીતરોના માથે નથી બિરાજતું. આજે એમને ત્યાં આગળ અશક્ત થયા તો ટ્રસ્ટીઓ શું કહેશે? થોડા રૂપિયા આપીને શું કહેશે, હવે તમે તમારા ગામમાં જાઓ. આ જ થશે ને. અને કદાચ કોકને પૈસા વધારે મળ્યા તો શું કરશે? એ ત્યાં આગળ જતો રહેશે. એટલે પરિસ્થિતિ આનું છેલ્લે એવું ઊભી રહ્યું છે કે જે તનુ વિતજા કરતાં માનસી સા પરામતા, માનસી સુધી પહોંચવાના અંદર સમયમાં શક્ય જ નથી થવાનું, કારણ કે મુખિયાજીનું શરીર થાકવાનું. એટલે શું કરશે? ચાર જગ્યાએ, બધી જગ્યાએ એક તમે કોઈ બી એક હવેલીમાં કાયમ માટે કોઈ મુખિયાજી રેર કેસમાં રહ્યો તો મને બતાવો. રેર કેસમાં જ રહ્યું હશે કોઈ, એને અંત સમયે તો એને કાઢી જ મૂકશે. એ ટ્રસ્ટીઓ કાઢી મૂકશે કે ગોસ્વામી બાળકો કાઢી મૂકશે કે હવે તમારું શરીર થાક્યું, તમે બાજુ પર બેસો, બીજાને ચાન્સ આપો. બરોબર છે કે ભાઈ શરીર થાક્યું હોય તો બીજાને ચાન્સ આપે સાઈડ પર, પણ પ્રેમ ના રહ્યો ને, પોતાના પ્રભુમાં પ્રેમ ક્યાં રહ્યો? અઢાર વર્ષ જેની જોડે રહ્યા એ થોડાક રૂપિયા માટે બી બીજાને ત્યાં આગળ જતા રહ્યા, તો એ પ્રભુનું શું? ખાલી નોકરી જ કરતા હતા ને. એટલે આ પરિસ્થિતિ આ જ આવીને ઊભી રહેવાની છે દરેક જગ્યાએ. એટલે વૈષ્ણવને એટલી જ વિનંતી છે કે પહેલાં તમે સમજો, થોડુંક સમજો કે જે અંદર ગયેલા છે ને એમને તો ખબર છે સકડી ધરે છે, એમને જોડે સમય અવકાશ નથી કે સવારે સકડી ધરે, સાંજનો ટાઈમ નથી મળતો તો સાંજે કંઈક મંદિર ગયા, ચરણ સ્પર્શ કરવા ગયા, બધું કર્યા, બરાબર છે. પણ એથી વિશેષ તમે તમારા ગુરુદેવને પૂછ્યું કે ભાઈ અમે વૈષ્ણવ જન્મ લીધો તો મારું કર્તવ્ય શું હવે, કે ભાઈ આટલું જ સવારે ઉઠીને ખાધું પીધું ઠાકોરજીને ધરી દીધું, ના પ્રભુમાં સ્વરૂપમાં આસક્તિ થઈ.
બરાબર છે. આ પ્રભુમાં પ્રેમ જાગ્યો અને અવરી અવરી બધી વસ્તુમાં મન ભટકવાનું છે. એટલે છેલ્લે સમયે આ જ થવાનું છે. ને શું તે ભાવ ભાવના જાણવા માટે શું કરે બધા વૈષ્ણવ જૂના છે ને, બધા ભેરવે નવા વૈષ્ણવને. નહીં એમનો વાંક નહીં હતો, નવા વૈષ્ણવ જાણવા માટે જાય જા કરે અને પછી એમનું માઇન્ડ વોશ કરે. જેમ આશીષભાઈએ કીધું કે એવી રીતે થાય છે. તો નોર્મલ તો થોડીક તો વિચારણા કરો કે ભાઈ, ને પ્રભુને વિનંતી કરો કે ભાઈ ખોટા માર્ગે અમને જતા રહો કે. એનો બેસ્ટ ઉપાય એ જ છે કે મહાપ્રભુના સિદ્ધાંતોનો અભ્યાસ કરો. સિમ્પલ વસ્તુ જ મહાપ્રભુજી બતાવી છે કે કૃષ્ણ સાથે આ ફાસ્ટ લાઈફમાં મહાપ્રભુ જાણતા હતા કે કેટલા ટાઈમથી કે તમારે નથી કરી શકવાનો જીવ, એટલે પ્રભુને ઘરે પધરાવીને તમે તમારે સેવા કરો. નથી થતું ભાગવત પારાયણ કરો. મહાપ્રભુજી ગદમંત્રોને પણ લખીને આપ્યો છે કે અને ભોગ ધરીને લેજો, અસમર્પિત ના ખાશો, જેથી કરીને તમારી બુદ્ધિ ભ્રષ્ટ ના થાય. મેઇન વસ્તુ શું છે, મહાપ્રભુજી ગુસાઈજીના જે સેવકો હતા ને એ શું કરતા હતા કે કોઈ બી વૈષ્ણવ કોઈ બી ભેટ ધરવા આવે ને તો એમના આજુબાજુમાં જે વૈષ્ણવ છે ને, તાજસી વૈષ્ણવ જે કે છે, જે એમની જો ઘેરાયેલા રહેતા હતા, એ શું કરશે કે પહેલાં પહેલાં તો પહેલાં જ કહી દેશે કે ભાઈ અમારા પ્રભુ કે ગુરુદેવ કે અન્ય એમના સેવક સેવક કોઈનું લેતા નથી. એટલે શું કરશે, કાં તો સેવક થશે કાં તો પછી જતો રહેશે. મહાપ્રભુજી, ગુસાઈજી, ગોકુલનાથજી, ઇવન હરાય મહાપ્રભુજી પણ સુધી આ હતું. અત્યારની પરિસ્થિતિમાં શું છે કે જે બી આવે છે ભેટ ધરે છે, એટલે કોનું દ્રવ્ય આવ્યું અને કોનું ગયું એ ખબર પડે નહીં. એટલે આની પરિસ્થિતિમાં બુદ્ધિ ભ્રષ્ટ થાય. બુદ્ધિ અન્ન જેવો અન્ન એવો ઓડકાર એવું કહે છે ને, એવું જ થાય છે આ કે એમના અન્ય મહાપ્રભુજી એમના વૈષ્ણવ સાથે સંકળાયેલા હતા. અને અત્યારે શું છે કે બધા જે ગોસ્વામી બાળકો છે ને એ ભાવાત વૈષ્ણવ જેનો સાચો ભાવ છે ને એની જોડે સંકળાયેલા નથી હોતા, પણ બધા કેવું કે મોટા મોટા બિલ્ડરો, રાજકારણીઓ, દ્રવ્યપાત વૈષ્ણવ હોય કોઈ હોય એની જોડે સંકળાયેલા કે જેનો કોઈ ભાવ જ નથી. અને સમાજમાં એવું બતાવવા જાય છે કે મારી આજે આટલી ઓળખાણ, મારા આ આ રાજકારણ જોડે ઓળખાણ છે, આ કામ પડે ને પતી જાવ પતી જાય, પણ કૃષ્ણનું કોને ઓળખાણ કરાવે છે એ કોઈને ખબર જ નથી. પરિસ્થિતિ અહીં ઊભી છે કે મહાપ્રભુજી ગુસાઈજી મહારાજ એમના વૈષ્ણવ જોડે સંકળાયેલા. પ્રગટ વે માર્ગ રીત દેખાય, વેણુ ગીત પુનઃ જુગલ ગીત કી રસ બરખા બરખાઈ. મહાપ્રભુજીએ થોડોક વિશ્રામ કરીને પછી એમના સેવકો જોડે પ્રભુને ગુણાવાદનું નીલાંગનું ગાન કરે. અત્યારે બધા શું કરે છે? રાજકારણની વાતો કે બીજી કોઈ વાતો, આની વાતો ને પેલી વાતો, એમની જોડે જે સંકળાયેલા જે છે ને, કાં તો બીજા ઘરના બાળકે આમ કર્યું, પેલાના ઘરના બાળકે આમ કર્યું. કોઈ દિવસ ભગવત સત્સંગ કરતા તમે તમારા ગોસ્વામી બાળકો જોડે, ગુરુદેવ જોડે ગયા હો તો ત્યાં આગળ કોઈ પ્રસંગ બેઠો હોય ને કોઈ ભગવત સત્સંગનો પ્રસંગ થતો એવું તેમાં સાંભળ્યું કોઈ દિવસ?
નહીં સાંભળ્યું હોય કે જેથી તમને બેસવાનું મન થાય. મન તમારું ઠેકાણે ક્યારે રહે? મનને તમારે શાંતિ કરે, આત્માનું પોષણ શું? સત્સંગ. હવે સત્સંગ જ ના થતો તો શું કરો? જીવ ક્યાં જાય? જે વૈષ્ણવ જોડે જાય છે એ વૈષ્ણવ ભાવાત્મક અંગીકારની લીલાને બતાવે છે, એટલે એ પતી ગયું. તો રસ્તો શું રહે? ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા, શિક્ષાપત્ર. આપણે હરાઈમાં નંદલાલજીએ છે ને રૂપ મંત્રી કહ્યું કે ભાગવતજી ઉપર બહુ સરસ લખ્યું હતું, તો એટલું બધું સરસ લખ્યું, ત્યાંના ચોબાઓજીને બધા હશે ને બ્રાહ્મણો બ્રતના, એ બધા ગુસાઈજીને કમ્પ્લેન કરવા ગયા કે ભાઈ અમારું આજીવિકા જતી રહેશે એમ, કે હમણાં એટલી સરળ ભાષામાં બધું લખ્યું છે, અમારું વાંચે કોણ, અમારું જોડ સાંભળશે કોણ? તો પછી ગુસાઈજીએ એમના જીમાં પધરાવી દીધું કે આજના જીવોનો આવતા જીવોનો અધિકાર નહીં હોય. તો આપણો આપણો અધિકાર કેટલો? આપણો અધિકાર કેટલો? કુંભનદાસજીના દીકરા ચતુર્ભુજદાસજી, ચતુર્ભુજ દીકરાના નામ હું ભૂલી ગયો, પણ એમણે એક ધમાર કહી હતી. અને ધમારમાં થયું શું કે એ પ્રભુને લીલા દર્શન થયા ને તો એમને ધમાર પણ અધૂરી રહી ગઈ, એટલે ના ગવાય. તો પછી એક ધમાર પૂરી કરી હતી ગુસાઈજીએ કે કોઈ કરી હતી. અને પછી ગિરધરજી કે કોકે કીધું કે બાપ અને બેટાએ તો ગાઈ પણ છોકરા જીરવી ના શક્યો. કેમ? પ્રભુની લીલાના દર્શન થતાં પણ જીરવી ના શક્યો, એટલો એનો વિરહ થયો કે એનામાં હશે એમ કે આપણો તો એટલો અધિકાર નથી, સમજો કે આપણે પ્રભુને સ્મરણ કરી શકીએ. આપણી જોડે છે તો ચોરાસી બસો બાવન ભગવદીય શિક્ષાપત્ર. એટલે વૈષ્ણવને એટલી જ વિનંતી છે કે તમે ભાવ અત્યારના નવા વૈષ્ણવ જાણવા સખડી ધરું આ ધરું બધાના ભાવ નવા નવા દૂધનો ઉભરો કેવો આવે એવું આવે ને પછી આમ બેસી જાય. એટલે ભગવત ભાવ બી એવો જ થાય, પારા જેવો છે, એક હાથમાં સ્થિર રહે નહીં ભગવત ભાવ. એના માટે સત્સંગ બહુ જરૂરી છે. એટલે થાય શું કે મારે પોતાને બી અભાવ છે કે હું નથી કરી શકતો, મોડાઈને મોબાઈલ જોવાનું, આ જોવાનું, છોકરાને ટીવી, બધા આ જ થાય છે અમારાથી. એ હું મારો પોતાનો દોષ જ કહું છું. જ્યાં સુધી આપણો દોષ વિચાર શકી જ્યાં સુધી પોતાનો દોષ નહીં જોવાય ને ત્યાં સુધી દીનતા નહીં જ આવે. ડાઈ ડાઈ વાતો કરવાનું, વાંચન કરીને બોલવાનું એ તો બધાને ફાવે, બરાબર છે. કોકની વાણી સારી હોય તો સારું બોલી શકે, પણ પોતે જ પોતાનું જાણતા હોય કે કેટલો કાદવ અંદર ભરેલો છે. પણ થાય શું કે ભાઈ એકબીજા જોડે શેર કરતા કંઈક ભગવદ્ ભાવ હૃદયમાં જાગે કે મારી ભૂલ થતી હોય તો તમે કહો. એટલે આ જ વૈષ્ણવને કહેવાનું છે કે ભાઈ તમે જે બી સાંભળે છે એ વૈષ્ણવને એટલી વિનંતી કે પહેલાં પહેલાં તો છે ગ્રંથોનો અભ્યાસ કરો. સરળ ભાષા ગુજરાતીમાં છે, સમય અવકાશ નથી, તો ચોરાસી બસો બાવન વૈષ્ણવનો પ્રસંગમાં તમને સાચો રસ્તો મળી જ જશે. દરેક વૈષ્ણવ સેવા જ કરી છે ને, કોકને નથી અનુકૂળ આવ્યું હતું તો ભિક્ષા માગીને પણ એ કરી છે, પણ આશ્રય દ્રઢ રાખ્યો છે, લોકોની લપ્પન જપ્પનમાં પડ્યા નથી, પણ માર્ગને દૂષિત નથી કર્યો. મીન આમાં શું થાય છે કે મહાપ્રભુ નિષ્કામ ભક્તિ માર્ગ દૂષિત થાય છે.
બધાને એવું થાય છે અમે અંગીકાર થઈ ગયા એટલે અમારો ભગવદ લીલામાં ગોલોકવાસમાં આ થઈ ગયો. કોઈ નથી થયું, કશું નથી થયું. આ ગુસાઈજી ગંગાબાઈની વાર્તાને તદ્દન ખોટી રીતે પ્રચલિત કરી છે. અને માની લો કે ભાઈ બધા વૈષ્ણવો કહે છે કે થયું ગંગાબાઈનું, બરાબર છે કે ગુસાઈજી સ્વપ્ન દ્વારા અંગીકાર કર્યો હતો, ચલો એકવાર તમારું માની પણ લીધું, બરાબર છે વાર્તા પ્રસંગ, તો પછી વલ્લભકુળના બાળકોને કયો સ્વપ્ન દ્વારા જ અંગીકાર કરે બધા વૈષ્ણવના, બરાબર છે. અને પછી એવા જ ભગવદીઓ પેદા થાય અને જે કીર્તન રચે ગંગાબાઈની જેમ, શ્રી વિઠ્ઠલ ગિરધન છાપ લખે, રચો કીર્તન, ભગવદીઓ પ્રગટ થાય. ભગવદી એમને એમ પ્રગટ થતા હોય તો કરો પ્રગટ, સ્વપ્ન દ્વારા અંગીકાર કરો. ગુસાઈજીએ કર્યું, તમે તમને વાર્તા સાચી લાગતી જ હોય, જે બાળકો કરે છે, જે વૈષ્ણવ કરે છે, સાચું લાગતું જ હોય, બરાબર, તો તમે આ કામ કરો. આ વાર્તા સાચી લાગતી હોય તો થોડીક તો બુદ્ધિ દોડાવો. આશીષભાઈ આટલી બધી મહેનત કરે છે, સર રાત્રે ઊંઘતા નથી, આખો દાડો એમને મારી નાખવાની ધમકી સુધી ફોનો આવે છે. હું તો કહું વૈષ્ણવ એક પછી એક વિડીયો બનાવો તો એમને ખબર પડે કે કેટલા વૈષ્ણવ એમની જોડે જોડાયેલા છે. એક માણસ આખી આટલી બધી મહેનત કરી રહ્યો છે, બરાબર. હું છેલ્લા કેટલા વર્ષોથી જાણું છું આ બધું, પણ મારે કોઈને સામે કહેવાની હિંમત નથી. આશીષભાઈ આટલું બધું મહાપ્રભુની કૃપા કે આટલું બધું બોલે તો મારી હિંમત પોતાની ખોલી. આટલી બધી બહેનો આગળ આવે છે, કોઈક ભાઈ તો વિડીયો મૂકો યાર, શું પ્રોબ્લેમ શું છે તમને? મને એમ થાય સત્ય કહેવામાં શું પ્રોબ્લેમ થાય છે? પહેલાં પહેલાં તો એ મને કહો, કોઈ પ્રોબ્લેમ થવો જ ના જોઈએ ને. સત્ય કોને તમે આવીને, ઠાકોરજી તમારી જોડે છે, પછી સત્ય કહેવામાં શું વાંધો છે? ભાઈ આ વસ્તુ ખોટી છે. આજે પાંચસો જણા બોલશે તો જે થતું હશે અટકે છે ને. આજે પહેલાં જે થતું એના કરતાં તો આશીષભાઈ બોલે, પુરુષોત્તમ બાબા બોલે છે, આશીષભાઈ બોલે છે, ધવલભાઈ બોલે છે, એટલે કંઈક તો પાંચ ટકા દસ ટકા તો ફેર પડ્યો હશે કે નહીં પડ્યો હોય? એટલે સર્વ વૈષ્ણવને એટલી જ વિનંતી છે કે સામે આવો, વિડીયો મૂકો તમારો પોતાનો, જે બી બનાવો, દસ મિનિટનો બે દસ મિનિટનો વિડીયો બનાવો તમે. તમે હું તો કહું પહેલાં ભાઈઓ આગળ આવો, આટલી બધી લેડીઝો આગળ આવીને બોલી રહી છે, એ વિડીયો મૂકવામાં શું પ્રોબ્લેમ શું થાય છે? મને એમ થાય તમે ઘરે ઘરે ઘરું પકડી લેવાનું તમારું, ઠાકોરજી પર વિશ્વાસ નથી? હરી રહા કે તાહે કો આકો ડર. હમણાં નરસિંહ જયંતિ ગઈ ને આના ઉપર આશીષભાઈએ પણ કીધું હતું, બરાબર છે. જેને મહાપ્રભુનો આશ્રય હોય ને એને કોઈ દિવસ કોઈ જાતનો ડર જ ના હોય. એટલે આપ સૌ વૈષ્ણવને એટલી વિનંતી છે કે સામે આવીને એનો વિરોધ કરો, તો માર્ગને પેલું શું કે આપણે જે દૂષિત આપણે ત્યાં આગળ જે માર્ગમાં બુહારી કરવાની છે એ આની જ કરવાની છે કે જેથી કરીને વૈષ્ણવ ખોટે માર્ગે ના દોડાય, સેવા કરે કે ના કરે બે નંબર, અન્યાશ્રય કરવો તો જેમ જે કરો કરો. આ માર્ગમાં નિષ્કામ મહાપ્રભુનો માર્ગ ભક્તિ માર્ગ છે, એમાં આ વસ્તુ ના થવી જોઈએ. એટલે આપ સૌ વૈષ્ણવ એટલી વિનંતી છે કે સામે આવીને પોતાનું કંઈક ને કંઈક અભિપ્રાય આપો, જેથી કરીને દરેક વૈષ્ણવને ખબર પડે. એક બે જણા બોલે એનાથી કંઈ મેળ નહીં પડવાનું કે બે જણા બોલ્યા કરે છે, અમારું સાંભળે છે અને મૂકી દઈએ છે. દસ મિનિટનું મૂકો તો તમને ફેસ સામે આવે તો ખબર પડે ને, બીવાની કોઈ જરૂર નથી. બરાબર. જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવ. વલ્લભાધીશ.